ધવલ, હું તમને શું કહું છું કે તમે છે ને પ્લીઝ આ વાત સાંભળીને મગજ તમારું નહીં બગાડતા અને મહેરબાની કરીને મારા પર તમે ગુસ્સો કરતા નહીં. હું તમને અત્યારથી કહી દઉં છું.
પણ કેમ એવું શું કર્યું વળી તે?
મેં તમારા મોબાઈલમાં આપણા પેટીએમમાંથી આપણા ત્રણેયની, હું, ભાઈ અને તમે ત્રણેય જણા આપણે જઈએ છીએ બનારસ વારાણસી ફરવા. સવારની કાલની મેં ટ્રેનની ટિકિટ બુકિંગ કરી લીધી છે.
ક્યાંથી? દિલ્હીથી?
હા, દિલ્હીથી આપણે બનારસ અહીંયા ફરવા જઈએ, કેમ કે તમે કાશ્મીરની તો મને ના જ પાડી દીધી હતી કે કાશ્મીર મારે ચોખ્ખી ઘસીને ના પાડી હતી, એટલે મેં બનારસની ટિકિટ કરી લીધી.
શું યાર આ પ્રાચીને મારે શું કેવું યાર, આ પાગલ થઈ ગઈ છે કે શું યાર? હવે તું મગજ વગરનું હોય વાતું કરે જ કે શું?
કાંઈ મગજ વગરની વાત નથી કરતી. હું તમને શું કહું છું, મેં બુક કરી લીધી સવારની આપણી મસ્ત ટ્રેન મેં બુક કરી છે.
અરે યાર આ પ્રણવભાઈ આને કયો ને યાર.
અરે બહુ મજા આવશે, તમે આમ બસ મોઢું ખાલી હસતું રાખો ને બસ.
અરે શું યાર આમાં આ વાત તે હાચન કરી નાખી છે
હા, મેં સાચે તમારી ટિકિટ આપણા ત્રણેયની કરી નાખી છે.
કેમાં?
સવારના અર્લી મોર્નિંગ ટિકિટ છે આપણી.
મારા પેટીએમ માંથી? મારા પેટીએમ માંથી?
હા, તો પેટીએમમાંથી જોઈને
અરે યાર તું યાર પૂછતો ખરા પેલા જાવા પેલા યાર.
પૂછવાનું શું, તમે બધી વસ્તુમાં ના પાડો છો. અને દિલ્હીથી આપણે બનારસ કાંઈ દૂર નથી બહુ. અહીંયા વંદે ભારત વંદે ભારતની મેં ટ્રેનની ટિકિટ કરી છે, એટલે આપણે વંદે ભારતમાં અહીંયાથી સવારના અર્લી મોર્નિંગ વયા જવાનું છે.
શું બનારસથી દૂર? અરે યાર પ્રણવભાઈ આમ થોડીક હોય કાંઈ.
અરે બહુ મજા આવશે યાર, હું તમને કહું છું ને.
તમે લોકો યાર પૂછો તો ખરા ટિકિટ કર્યા પેલા, ટિકિટ કરીને સીધા કયો છો કે ભાઈ આ ટિકિટ કરી નાખી છે યાર. આવી રીતના કઈ પેટીએમમાંથી ટિકિટ બુક કરાય? મારા
કેમ ન કરાય? તમે બધી વસ્તુમાં ના પાડો. મને તમારો પાસવર્ડ આઈડી પણ એ ત્રીસ હજાર તમને ફળશે.
કેટલો ખર્ચો થયો એમાં? ત્રીસ હજારનો ખર્ચો થશે અહીંથી જાવું એટલે.
તમે બનારસ જોશો ને તમારું દિમાગ કામ કરતું બંધ થઈ જશે.
શું ફળે યાર હવે કઈ ત્રીસ હજાર એમ ફળે યાર? આ લોકો યાર આવી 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 વાહિયાતગીરી કરે છે ને, આ મજા નથી આવતી યાર મિત્રો. આવું આ કોઈને પૂછ્યા વગર તમે આમ ટિકિટ બુક કરો.
પણ તમે કોઈ દી મને હા પાડી એટલે મેં કરી નાખી.
પણ પ્રાચી યાર આમ આમ ન હોય આપણે.
અને ટ્રેનની કરી છે એવી કે ને ઓલા ચાર્ટર્ડ પ્લેન કરી.
પણ આપણે પ્રણવભાઈ અહીંયા ચાર પાંચ દી દિલ્હી ફરવા આવ્યા હતા, તો હવે અહીંયાથી બનારસ કેટલા દિવસ જશું આપણે?
તો ચાર પાંચ દિવસ બનારસમાં.
અરે યાર આટલા બધા દિવસ પ્રાચી ન હોય મિત્રો. હવે આમાં તમે જ કહો છો ને કે ભાઈ આમાં આપણે હવે કેવી રીતના રહી શકીએ? મારે મેં કામ કરો, તમે લોકો અહીં ફરો, હું જાઉં છું.
પણ તમે શું આ કરવા લપ કરો છો ધવલ?
અરે પણ ઊભા તો રહો હવે તમે
પણ શું યાર
તમે શું કરવા ઓલું કરો છો?
યાર, હવે તમે સમજતા નથી યાર કોઈ વસ્તુમાં. હું તમને છે ને એવી મજા કરાવીશ ને તમે બધું ગુસ્સો ભૂલી જશો તમે.
મારે સમજવું ભાઈ, મારે મજા નથી કરવી પ્રણવભાઈ. પ્રણવભાઈને કયો મારે મજા નથી કરવી.
મજાની વાત નથી ધવલ, તમને બનારસ જોશો ને તમારું દિમાગ કામ કરતું બંધ થઈ જશે ને મોજ આવી જશે તમને.
અરે શું બનારસ બનાવ્યું છે, બનારસ બનાવ્યું છે.
બના બધું બધું બધાએ બનાવ્યું હોય પણ પૈસા સામે જોવા પડે. તમે અહીંથી સીધા હવે બનારસ પૂછ્યા વગર તમે ટિકિટ કરો યાર.
પણ તમે ઘાટ પર જશો ને એટલે તમને ત્યાં બહુ મજા આવશે. આપણે બધા અલગ અલગ ગંગા
અરે ઊભા તો વાત તો સાંભળો યાર તમે
મારે
આરતી કરશું ને એમાં.
યાર.
મારે વાત જ નથી સાંભળવી પ્રણવભાઈ. આ કાંઈ વાત સાંભળવા જેવી છે જ નહીં કે તમે પૂછ્યા વગર ટિકિટ કરો ને પછી કયો કે ટિકિટ કરી નાખી યાર, એમ હાલે?
અરે શું પણ હવે તમે સમજતા નથી.
પણ એમ જ, પણ મેં કરી છે, ભાઈએ નથી કરી. તમે ભાઈ પર ગુસ્સો શું કરવા કરો છો?
પણ એ તમે બે ભેગા જ છો, એને કહું કે તને કહું એમાં કઈ ફેર પડે?
એવું કાંઈ ના ફેર પડે, એને નહીં કયો, તમે મને કયો જે કેવું હોય. મેં બુકિંગ કર્યું છે, બીજા કોઈએ નથી કરી.
મારે મારે આ વિડીયો નથી ઉતારવા મિત્રો. હું આ વિડીયોના ચક્કરમાં છે ને પાગલ થઈ જાય. મને એવું લાગે મારું મગજ છે ને અડધું આ બાજુનું છે ને ફેલ થઈ જાય ને આ બાજુનું ચાલુ રહે, કારણ કે આમ નામ તો પ્રાચી નહીં હાલે.
માં શું નહીં ચાલે? કેમ નહીં? તમે ત્યાં બધા ગંગા આરતી કોઈ દિવસ આપણે જુનાગઢથી આટલા કિલોમીટર ચાલીને આવીએ ફરીને, તો દિલ્હીથી બનારસ જઈએ તો કેટલી મજા આવશે.
હા
અને ત્યાંના ગંગા આરતી ઠંડીમાં ફૂલ મોજ આવી જશે તમને.
હા બોલે તો જો ગંગા આરતી આમ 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 ગંગાજી કેમ પ્રસન્ન થઈ જવાના હોય તારી હો.
થઈ ગયા પ્રસન્ન.
થઈ ગયા એટલે તો બોલાવે છે આપણને.
શું યાર પ્રણવભાઈ આમાં ખરેખર મજા ન આવી આ વાત ઉપર.
અરે ન મેં આયા હું न मुझे किसी ने बुलाया है, मुझे तो माँ गंगा की गंगा ने बुलाया है।
હા હા, તમે હવે આવું બધું બોલો યાર. આ ખરેખર મિત્રો આ આ પૂછ્યા વગર પ્રાચી અને પ્રણવભાઈએ ટિકિટ બુક કરી નાખી. હવે અહીંયા દિલ્હીથી પાછા બનારસ જઈએ, પાંચ છ દી ત્યાં જઈએ, ત્યાં રોકાઈએ, હોટલ, ખાવા પીવાનો ખર્ચો નથી, મારી પાસે કપડાં એક ને એક બે ત્રણ ટી શર્ટ છે એ હું પહેરું છું, તો હવે આમાં કેમ મારે મેળ કરવો ની કંઈ ખબર નથી પડતી.
એવું કાંઈ ન હોય ને, ઠંડીમાં કોઈ કપડાં નથી બદલતા, તમારા કોઈ જોતા જોવા નહીં આવે તમને કપડાં. ત્યાં ફરી લ્યો ને મોજ કરી લ્યો, અત્યારના દિવસો જ છે ફરવા. દિલ્હી આવ્યા ને હવે બનારસ જઈએ, તમને જોઉં મોજ ન કરાવું ને તો ગેરંટી.
અરે મારે મોજ નથી કરવી મિત્રો. હવે વિડીયોને છે ને હું અહીંયા ને અહીંયા બતાવું છું, જે થવાનું છે આગળ મને ખબર નથી, પણ આજે આજે ખરેખર મજા ના આવી આ વાત ઉપર, એમાં કોઈ શંકાને સ્થાન નથી.